છે, ગાવું જ નથી. તમે એમનો પગાર ચાલુ કરો તો એમની રોજગારી કરીએ. પણ ઘણું બધું એક જ ડીજે એકલા બંધ કરવાથી પ્રગતિ થાય એવું નથી. ઘણા બધા ધંધા કરવાના છે. ગોમની અંદર ગુટકા એન્ટર ના થાય, બીજા વ્યસનો ઘણા બધા છે, પ્રોબ્લેમ છે. 16 મુદ્દાને પણ આપણે નથી તોડ્યું સાહેબ. આ લોકો ખોટા લઈ પડ્યા છે. તમે પેલા એ લોકોને કે બધા ભેળા થઈને તમે પેલા મુદ્દાઓ હશો. જ્ઞાનીબેન બોલ્યા છે એમનું તમે નિયોજ વાપરો અને આ લોકોને કોઈનું વાપર્યું નથી. વિક્રમભાઈ સુપર સ્ટારે એમની વેદના રજૂ કરી છે એટલે વચ્ચે તો એ લોકોને જ્ઞાનીબેનનું કહેવું એવું છે કે 3 જિલ્લાનું બંધારણ કરેલું છે, તો એમને તરત ને તરત વિક્રમભાઈને જવાબ આપી દીધો હતો કે 12 મહિના સિવાય છૂટી નથી કરવાની. બોલો, તો એમને ભાઈ કહેવું જોઈએ ને કે હું વિચારીને ભાઈ 3 જિલ્લાની વાત કરીને તમારું કોઈ બી રોજગારી વિચારશું. સાહેબ, મારા ચેડે 100 જણાના ઘર હેડે છે, જે જે ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે એ લોકોની 20-20 વર્ષની મહેનત છે. એ લોકો ફોન કરી કરીને મને રોવે છે, એમની વેદના કહે છે કે ગબ્બરભાઈ અમારું શું થાય? એ લોકોને કે આપણે કાયમ માટે બંધ કરી દેવું છે, ગાવું જ નથી. તમે એમનો પગાર ચાલુ કરો તો એમની રોજગારી કરીએ. તો પછી બધાએ બંધ કરવા જોઈએ ને, લગ્ન પૂરતું બંધ શું કારણ?